ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં નાયી વાળંદ સમાજ દ્વારા લીમ્બચ માતાજી કળશ યાત્રા 100 વર્ષની શતાબ્દી મહોત્સવ ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના 84 ન્યાયી વાળંદ સમાજ દ્વારા દહેગામમાં લીમ્બચ માતા મંદિર 100 વર્ષ શતાબ્દી મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. માતાજીના આશીર્વાદથી શતાબ્દી મહોત્સવ નિમિત્તે નીકળેલ સોનાની કળશ યાત્રાનો સમાજમાં દરેક ગામમાં ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. આખો સમાજ માતાજીના આશીર્વાદ મળ્યા. ખૂબ જ અદ્ભુત સહકાર તમામ ગામમાંથી મળ્યો. કળશ યાત્રા દહેગામથી 12/11/2024 માતાજીના મંદિરથી નીકળી તારીખ 28/11/2024ના રોજ પરત આવી હતી. 16 દિવસે 70 જેટલા ગામોમાં આ લીમ્બચ માતાની કળશ યાત્રાના પગલાં પાડવામાં આવ્યા હતા. દહેગામ તાલુકા, ગાંધીનગર, તલોદ તાલુકાના સમાજના ગામમાં કળશ યાત્રા નીકળી હતી. પરત આવ્યા બાદ દહેગામમાં ભવ્ય સ્વાગત સાથે બાઇક રેલી, કાર રેલી કાઢવામાં આવી હતી. સવારે 9 વાગે ઉમિયા માતાજીના મંદિરે સામે ગોકુળ પાર્ટી પ્લોટમાંથી નીકળી દહેગામ બસ સ્ટેશન વારાહીના મંદિર ખાતે પહોંચેલ. ત્યાંથી વાજતે ગાજતે માતાજીના મંદિરે પહોંચી પૂજન, આરતી, પ્રસાદી બાદ ભોજન વ્યવસ્થાપન સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના દરેક ભાઈઓએ સાથ અને સહકાર આપ્યો તે બદલ સમાજના પ્રમુખ તથા મંત્રી તથા સમાજના હોદ્દેદારોએ સમાજના ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha.